મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
આપણે તમે ફેસબુકમાં જોઈ હશે આપણી બ્લોગ કે આપણે પાવાગઢ જવા માટે નીકળ્યા હતા શુક્રવારે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે પાવાગઢ પહોંચી જવાયા છે અને તમે જોઈ શકો છો કે આપણે ગેટ પણ પાર કરી દીધું છે હવે. તો હવે મિત્રો, થોડીક જ વાર છે, હવે થોડીક વાર મોચી ચાલુ થશે, ત્યાંથી આપણે ચડીશું માચી અને ત્યાંથી પછી આપણે તમને બતાવીશું, આગળનું બ્લોગ બતાવીશું અમે કે આપણે પાવાગઢ ચડીએ છીએ. અને આ છે આપણા ભૂપત.
જય માતાજી મિત્રો. તો તમે અમારા ફેસબુકમાં બ્લોગ જોયા હોય તો તમને ખબર છે કે અમે પગપાળા પગપાળા પાવાગઢ નીકળ્યા છીએ અને અમે સતત 3 દિવસનો પગપાળા ચાલીને પાવાગઢની ગેટની આ બાજુ આવી ગયા છે. અત્યારે અમે ચા નાસ્તા માટે અહીં આગળ વિસામો લીધો છે અને આગળ અમે હવે ચા નાસ્તો કરીને આગળ ચાલીશું. તો તમારે અમારો આખો બ્લોગ જોવો હોય તો આગળ કન્ટિન્યુ રાખો. અમે હવે પાવાગઢના જંગલમાંથી થઈને ઉપર પર્વત સુધી, પગથિયા સુધી જઈશું અને ત્યાંથી પછી પગથિયાથી ઉપર જઈશું. તમારે પણ અમારી સાથે સાથે જર્ની બનાવી હોય, તમારે બેઠા બેઠા અનુભવ લેવો હોય કે અમે પાવાગઢ છીએ, તો તમારે અમે બ્લોગ જોતા રહેજો.
જય માતાજી મિત્રો, તો આપણે હવે મોચીથી થોડાક દૂર છીએ. હવે આપણે જો આ છે આપણા ભત્રીજો, આ છે આપણા ભૂગત, આ છે ભત્રીજો ને હું છું ચકાજી. તો આપણે મિત્રો હવે પાવાગઢ થોડુંક જ દૂર છે. હવે અહીંથી પાવાગઢ મોચી થોડીક જ દૂર છે. હવે આપણે વચ્ચે નાસ્તો કરવા માટે રોકાયા છે, તો કલાક રોકાઈશું અને પછી ત્યાંથી નીકળીશું. આપણા મંગાજી આવશે, મંગાજી આવીને પાપડીનો લોટ બનાવશે.
અમે તમને બતાવી રેસીપી.
અમે તમને લાઈવ રસોઈ બતાવીશું મંગાજીની ફેમસ પાપડી. મિત્રો, તો તમે જોઈ રહ્યા છો મંગાજીની મહેનત અને મંગાજી જાતે પોતે બનાવી રહ્યા છે પાપડીનો લોટ. તો થોડીક વાર પછી જોઈશું આપણે બની ગયા પછી કે તેનો સ્વાદ કેવો છે, હવે તમને જણાવીશું. તૈયારી ફૂલ ચાલુ છે, હવે ખાલી લોટ નાખવાનો બાકી છે, તે થોડી વાર પછી મંગાજી નાખશે અને ત્યારબાદ તૈયાર થઈ જાય એટલે આપણે તમને બતાવીશું મંગાજીની પાપડીનો લોટ કેવો બનાવ્યો છે. મિત્રો, જો મંગાજી હવે નાખી રહ્યા છે લોટ, ધીમે ધીમે મંગાજી નાખી રહ્યા છે લોટ હવે. તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, પાપડીનો લોટ તૈયાર થવા આવ્યો છે. હવે મંગાજીની મહેનત સારી છે અને મંગાજી જોડે બે આપણા માણસ છે જે મંગાજીને હેલ્પ કરી રહ્યા છે. અને આપણા બધા મિત્રો મંગાજીના લોટની વાટ જોઈ રહ્યા છે.
મંગાજી, ઓ મંગાજી, મીઠું માપે નાખજો હો કે જોજો વધારે ના નાખી દો.
આ ભૂપત 24 કલાક કોમેડી મૂડમાં હોય છે આપણે.
મંગાજી, મને લાગે મીઠું વધારે પડ્યું. હા, ઓ મંગાજી, મંગાજી બોલતાય નહીં એટલે વધારે જ પડ્યું છે.
મંગાજીને ગુસ્સો આવી રહ્યો છે. મંગાજી શું કે? તો મિત્રો, આપણે મોચી ચડવાની ચાલુ કરી દીધી છે. આ છે આપણા એસપી ગ્રુપની ફેમિલી, જોઈ શકો તમે. આ છે આપણી મોચી. આપણે ચડવાની ચાલુ કરી દીધી છે. હવે ટૂંક જ સમયમાં મોચી પૂરી થશે અને પછી પાવાગઢના પગલે ચડવાનું ચાલુ કરીશું માતાજીનું નામ લઈને. તો હવે આપણા મંગાજી.
તમે જોઈ રહ્યા છો અમારી એસપી ટીમ અહીંયા થોડી વાર માટે બેઠી છે આરામ કરવા માટે. તમે જોયો, આગળ અમે બતાવીએ કે જંગલમાં અમે કઈ રીતે અહીંયા આગળ પસાર થઈ રહ્યા છે પાવાગઢના પગથિયા માટે. આવા રસ્તામાંથી અમે જઈ રહ્યા છીએ ઉપર પગથિયા લગીને. આવો રસ્તો આવે છે પગપાળા, બસો માટે સુવિધા આવેલી છે, પરંતુ અમે પગપાળા આવ્યા છે એટલે અમે આવા જંગલમાંથી પસાર થઈએ છીએ. તમે જોઈ શકો છો આ બધા પથ્થર જોઈ શકો છો. આ ચોમાસામાં વરસાદના લીધે આ નીચે આવી ગયા છે વધારે. હવે આપણે ઉપર આવી ગયા છે અને અહીં તમે જોઈ શકો છો રોડ આવી ગયો છે. જો તમે પગપાળા ના આવ્યા હોય અને તમે કંઈ તમારું પર્સનલ વ્હીકલ લઈને આવ્યા હોય તો તમે બસથી આ રીતે ઉપર પગથિયા સુધી જઈ શકો છો, પરંતુ અમે પગપાળા આવ્યા છીએ એટલે અમે આવી રીતે જંગલમાંથી આવી રહ્યા છીએ, જંગલની વચ્ચેથી. પરંતુ સાચું કહું તો આવું બસમાં આવ્યા કરતાં પગપાળા ચાલવાની મજા જ કંઈક જુદી છે. તો અત્યારે તો રોડ છે, આગળ આગળ ફરી જંગલમાંનો રસ્તો આવે એટલે કન્ટિન્યુ કરીશું આપણો બ્લોગ. જય માતાજી મિત્રો, અમે અત્યારે છે પાવાગઢ. અમારી આખી એસપીની ટીમ. આજે રવિવારના કારણે પબ્લિક વધારે હોવાથી અમે વચ્ચે બ્લોગ કન્ટિન્યુ કરી શક્યા નથી, પરંતુ અમે ઉપર આવીને વિચાર્યું કે તમને મંદિરના દર્શન કરાવીએ. અંદર તો કેમેરાની મનાઈ હોવાથી આપણે કંઈ વિડીયો શૂટિંગ કરી શક્યા નહીં, પરંતુ અમે બે ચાર ફોટો અહીં સ્ક્રીન પર બતાવી દઈશું તમને, તમે પણ દર્શન કરી લેજો.
માતાજી મિત્રો, તો અમે મંદિરથી થોડા 200 પગથિયા નીચે ઉતર્યા છે. આ અમારી આગળ એસપીની ટીમ જઈ રહી છે. અને તમે જે અમારા વડોદરાની નજીકના સબસ્ક્રાઈબરો હશે એ જાણતા હશે કે પાવાગઢની અંદર દુધિયા તલાવ નામનું એક પ્રસિદ્ધ અને પ્રાચીન તલાવ આવેલું છે. એ તલાવને દુધિયું તલાવ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે ત્યાં પાણીનો રંગ દુધિયા કલરનો છે. તો હું તમને દુધિયું તલાવ બતાવું. ખૂબ જ સુંદર જોવાલાયક સ્થળ દુધિયું તલાવ છે. જે મિત્રો વડોદરાની નજીકના હશે તેમને ખબર હશે કે આ દુધિયું તલાવ પ્રાચીન કાળથી પાવાગઢ પર્વતની ઉપર રહેલું છે અને આ એક સુંદર સ્થળ છે. તો હું તમને નીચેનો વ્યૂ બતાવી રહ્યો છું. પાવાગઢ ઉપરથી નીચેનો વ્યૂ કંઈક આવો દેખાય છે. તો આપણા એસપી ટીમના બધા મિત્રો આગળ ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો. તે કંઈક ખરીદી કરવાનું ઈચ્છી રહ્યા છે એવું લાગે છે મને. તમે જોઈ શકો છો આપણા એસપીના મિત્રો બધા, જો મંગાજી કેવા ચાલી રહ્યા છે, આગળ ચકાજી જાય છે. આ છે ભત્રીજો, તમે જાણો છો આ ભૂપતનો ભત્રીજો છે. હવે આગળ જઈને અમે વિચારીએ છીએ કે કંઈક સારી વસ્તુ લઈએ. તમારે અમારો નીચે ઉતરતાનો બ્લોગ જોવો હોય તો બ્લોગમાં કન્ટિન્યુ રહો.